અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અમરતપુરા પાટિયા પાસે અજાણ્યા વાહનની ટક્કરે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બનેલી હિટ એન્ડ રન દુર્ઘટનામાં બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મીનું કરુણ મોત નીપજ્યું હતું. પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈ અવચરભાઈ અમરતપુરા પાટિયા નજીક ફરજ દરમિયાન એક શ્વાનને અકસ્માત નડતા જીવદયા પ્રેમીઓનો સંપર્ક કરવા સ્થળ પર પહોંચ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેમને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ગંભીર હતી કે અરવિંદભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી અને તેમણે ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો. અકસ્માત બાદ વાહન ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા સહકર્મચારીઓ અને અધિકારીઓએ ઘટનાને લઈ દુઃખ વ્યક્ત કર્યું છે. અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજના આધારે તેની શોધખોળ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ સત્તરમી ઓક્ટોબરના રોજ પણ અંકલેશ્વરના પાનોલી નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રાફિકનું નિયમન કરી રહેલા પોલીસકર્મીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજાના પગલે તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું.